Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું Barfi. અને જો મિત્રો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ Barfi. તો મિત્રો, આપણે સ્વીટ બનાવવા માટે મેં એક બાઉલ લીધેલું છે અને એમાં 1 કપ મિલ્ક પાવડર જવા દઉં છું. આપણે 1.5 કપ મિલ્ક પાવડર નાખવાનો છે. તો આવી રીતે આપણે 1.5 કપ મિલ્ક પાવડર જવા દેશું. હવે મિત્રો, આપણે 1.5 કપ મિલ્ક પાવડરની સામે 1 કપ દૂધ લેવાનું છે. આ 1 કપ મેં દૂધ લીધેલું છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આવી રીતે આપણે મિક્સ કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મિક્સ કરી દીધેલું છે. હવે આપણે ગેસને ચાલુ કરીશું. તો મિત્રો, હવે આપણે આ ગેસ ચાલુ કરી અને પેન મૂકેલી છે, એમાં આપણે 1 ચમચી ઘી નાખવાનું છે. તો 1 ચમચી હું દેશી ઘી નાખી દઉં છું. હવે જે આપણે મિલ્ક પાવડર અને દૂધ મિક્સ કરેલ છે એને એમાં જવા દેશું. હવે મિત્રો, આપણે આને એક વખત વધારે આમ એક વખત ગરમ થઈ જાય એટલું આને આપણે ચલાવવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું છે. તો હવે આપણે આને ગરમ કરી લેશું. તો મિત્રો, આ સારી રીતે ઉકળી ગયું છે. આપણે પાવડર અને દૂધનું મિશ્રણ છે. અને હવે મિત્રો, આપણે જે કપથી મિલ્ક પાવડર લીધેલો છે એ જ કપથી આપણે આ કોકોનટ પાવડર લીધેલું છે, એને પણ એમાં જવા દેશું. એને પણ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એ જ કપથી ખાંડ લેવાની છે. હવે મિત્રો, આપણે આ 1 કપ ખાંડ નાખીશું. હવે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો બધું આવી રીતે મિક્સ કરી લેશું. આવી રીતે 2 મિનિટ માટે ચલાવી લેવાનું છે. તો હવે આપણે આમાં કોઈ પણ તમે લિક્વિડ કલર નાખી શકો છો. આપણે પિંક કલર આમાં નાખીશું. તો આ પિંક કલર છે એમાં મેં પાણી નાખી અને પલાળી દીધેલું હતું, એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિત્રો, આવી રીતે આપણે ચલાવી લેવાનું છે. હજી આપણે 2 મિનિટ ચલાવેલું છે, હજી આપણે આને 2 મિનિટ માટે ચલાવીશું અને આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું, જેથી આપણી પેનમાં નીચે બેસે નહીં. આવી રીતે ઘી નાખી દેશું.
અને 2 મિનિટ માટે આવી રીતે ચલાવીશું. મિત્રો, આવી રીતે સરસ ઘટ થઈ ગયું છે એકદમ મિશ્રણ આપણું. અને આવી રીતે ઘટ થઈ જાય એટલે આપણે આને નીચે લઈ લેવાનું અને થોડું ઠંડુ થવા દેવાનું છે. તો આવી રીતે હવે આપણે આ પેનને નીચે લઈ લેશું અને 10 મિનિટ માટે ઠંડુ થવા દેશું. તો મિત્રો, આવી રીતે 2થી 3 મિનિટ ઠંડુ થવા દેવાનું છે. આપણે હવે આને કોઈ પણ પ્લેટમાં કાઢી લેવાનું છે. તો આપણે એક કેક ટીન મેં લીધેલી છે, એમાં આપણે આને કાઢી લેશું. તો મિત્રો, આવી રીતે મેં આ કેક ટીનમાં સેટ થવા આપણી બરફીને રાખી દીધેલું છે. તમે કોઈ પણ વાસણમાં રાખી શકો છો, કોઈ પ્લેટ કે ડીશ કે કોઈ પણ વસ્તુમાં આપણે કોઈ પણ વાસણ હોય એમાં આપણે સેટ કરી દેવાની છે. તો આવી રીતે હું પિસ્તાથી ગાર્નિશ કરી લઉં છું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટથી કરી શકો છો. અને મિત્રો, મેં આમાં એલચી, આપણે આમાં એલચી પાવડર પણ નાખી શકીએ છીએ. મેં એલચી પાવડર નથી નાખેલો. કોકોનટ પાવડરની કુદરતી ટેસ્ટ હોય જ છે, તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. તો આવી રીતે હવે આપણે આને અડધી કલાક માટે રાખી દેશું, જેથી સરસ ટેસ્ટ આ આપણી Barfi તૈયાર થઈ જશે. તો હવે આપણે આને બહાર રાખી દેશું અને તમારે ફ્રીજમાં રાખવું હોય તો 10-15 મિનિટ જ રાખવાનું છે, તો રાખી દેશું. તો મિત્રો, હવે આપણે આ બરફીને સેટ થવા માટે રાખેલી હતી એટલે સરસ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે આને આવી રીતે થોડોક બધો ભાગ કાઢી નાખીશું. આવી રીતે કાઢી લેશું. એકદમ સોફ્ટ મસ્ત Barfi તૈયાર થઈ ગઈ છે. હવે મિત્રો, આપણે આને કટ કરી લેશું. મિત્રો, હું કટ કરું ત્યારે તમે જોઈ શકો છો એકદમ મસ્ત, કોઈને ખબર પણ ના પડે કે આપણે આ ઘરની જ બનાવેલી Barfi છે. બિલકુલ કંદોઈની દુકાન જેવી જ Barfi તૈયાર થઈ ગઈ છે. આવી રીતે હું 3 કટ મારું છું. મિત્રો, આવી રીતે મેં આડા અને ઊભા કટ કરી લીધેલા છે. હવે હું તમને એક બરફીને કાઢીને પણ બતાવું છું. આવી રીતે એકદમ મસ્ત આપણી Barfi તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણી આ Barfi તૈયાર થઈ ગઈ છે અને માત્ર થોડા જ સમયમાં Barfi તૈયાર થઈ જાય છે. અને આપણે જે વધારાનો ભાગ કાઢેલો છે એને હું કટ કરીને પણ તમને બતાવું છું કેટલી મસ્ત આપણી આ Barfi તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત, દાંત વગરના માણસો પણ ખાઈ શકે એટલી મસ્ત આ Barfi તૈયાર થઈ જાય છે. તો મિત્રો, આવી રીતે ક્યારે Barfi ન બનાવી હોય તો જરૂરથી આવી રીતે Barfi બનાવવાની ટ્રાય કરજો. બહુ મસ્ત Barfi તૈયાર થાય છે, ટૂંકા સમયમાં તૈયાર થાય છે. તો મિત્રો, કેવી લાગી આજની આ બરફીની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.